સુરતમાં એડવોકેટ મેહુલ બોઘરા પર ટીઆરબી જવાન દ્વારા કરવામાં આવેલા જીવલેણ હુમલાને લઈને શહેરભરમાં વિરોધ શરૂ થતાં જ ટીઆરબી જવાનોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે અને ટ્રાફિક પોલીસ દ્વારા 37 જેટલા ટીઆરબી જવાનોને ડિસમિસ કરી દેવામાં આવ્યા છે. સુરતમાં ટ્રાફિક પોલીસને લઈને સમયાંતરે ફરિયાદો સામે આવતી રહી છે. ટ્રાફિક જવાનો ટ્રાફિક નિયમન કરવાને બદલે વાહન ચાલકો પાસેથી રૂપિયા ખંખેરવામાં વધુ વ્યસ્ત રહે તેવી ફરિયાદો ઉઠતી હોય છે. એડવોકેટ મેહુલ બોઘરા પર થયેલા હુમલા બાદ સુરત ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી છે. વાહન ચાલકો સાથે ગેરવર્તન કરતા અને લાંબા સમયથી ફરજ પર હાજર ન રહેતા ટીઆરબી સામે કાર્યવાહી કરાઈ છે. સુરત ટ્રાફિક પોલીસ દ્વારા 37 જેટલા ટીઆરબીને ફરજમાંથી દૂર કરાયા છે. ટીઆરબી જવાનો વાહન ચાલકો સાથે ગેરવર્તન કરી પૈસાની ઉઘરાણી કરતા હોવાની ફરિયાદો લાંબા સમયથી ઉઠી હતી. મેહુલ બોઘરા પર હુમલો થયા બાદ ટીઆરબી જવાનો સામે કાર્યવાહી થઈ રહી છે. તે ટ્રાફિક વિભાગને લઈને દેશ શહેરભરમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. વરાછા, કાપોદ્રા, સરથાણા સહિતના વિસ્તારોમાં ટ્રાફિક વિભાગના કર્મચારીઓ તેમજ અન્ય વ્યક્તિઓ રાખીને ઉઘરાણા કરતા રહે છે. મેહુલ બોઘરા પર થયેલા હુમલા બાદ પોલીસ વિભાગે ગંભીરતાથી આ દિશામાં એક્શન લેવા શરૂ કર્યા છે. મેહુલ બોઘરા પર થયેલા હુમલા બાદ શહેરભરમાં ટ્રાફિક જવાનો પર લોકો ફિટકાર વરસાવી રહ્યા છે, ત્યારે ટ્રાફિક પોલીસના કેટલાક જવાનોને બોડી વોર્ન કેમેરા પણ આપવામાં આવ્યા છે, પરંતુ તે ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા બધા જ જવાનો પાસે નથી. ટ્રાફિક પોલીસના જવાનો વાહન ચાલકો સાથે ખૂબ જ ખરાબ રીતે વર્તન કરતા હોય છે, જેમને પણ સુધારવાની ખાસ જરૂરિયાત જણાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.